હા બ્રિજેશ, તારો મેસેજ જોયો મેં બ્રિજેશ. સાંજે મળવા જવાનું છે ને આઠ વાગે, તારે આવવું હોય તો કહેજે, હારે જાવું. કેમ છો? મારે શું વાંધો? ક્યાં બાપા ગેંગસ્ટર આમાં. વાલેકુમ સલામ. બોલો મેડમ વાઈફ. દીવ બાજુ આવો તો કે પાકું પાકું ભાઈ. મેડમ તો મેડમ ને કેવું પડે ને યાર. કેદી આવો તો ગુજરાતમાં આવીને તો ગયો હમણાં. બ્રો વેપ છે કે આ શું પીવો છો? This is one type of e cigarette my friend. Jeetbhai thank you કયો, I like you, thank you ભાઈ. કેદી આવ્યા હતા, કયા સિટીમાં? સુરત સિટી.
હલી ગયું, કામથી બહાર હતો. હમ કે દિલ અભી ભરા નહીં તો જવાનો તો જે હોવ કમ્પ્લીટ ચકાચક પતી ગયું.
અહીં સુગંધ આવી, હરગાવ શું તે સુગંધ તો હરગાવ્યું ને મેં મને જ કામ ખબર પડી ગઈ હરગાવ છે બોલે
હે, કમ્પ્લીટ આવી. હા, ઓકે, કમ્પ્લીટ આવી. ત્યાં સ્મેલ આવી. ઓકે, કમ્પ્લીટ.
છે ખબર નહીં મને મને મેં કહું આ જેથી હરગાવ્યું ધુમાડો નહીં આવતો કહું છું ધુમાડો કહું.
ધુવાણો નહીં આવતો ને, ખાલી સ્મેલ આવે. હે,
હા, બંધ કર
પતી ગયું. કરવી ટ્રાય.
તું કર. હા, આપણે ડબલ હો.
હમ
હા, ચુંબક
જો આમાં આ સિસ્ટમ શું છે ખબર? આને મૂકી દીધું આમ, પછી આને આમ કરવાનું છે, પછી એને આમ ધક્કો મારી દેવાનો છે, પછી ઓટોમેટિક આવી રીતના છોડ દેવાનો, બરાબર?
હમ
એ દબાઈ રાખવાનું છે. એકવાર વાઇબ્રેટ થયું, હવે લાઇટ જતી રહેશે હમણાં બ્લિંક થઈને. એ બીજી વાર દબાવવાનું, બરાબર? ગરમ થતા વાર લાગે. આ કઈ ફ્લેવર છે? મોવે.
મોબાઈલ વાય
હવે કમ્પ્લીટ આવશે. જો બીજી વાર વાઇબ્રેટ થયું ને, હવે કમ્પ્લીટ આવે. હવે કેવું ખબર, અસર ના થાય પણ ગળે અડે.
અરે અહીંયા આગળ અડે કે આ સિગરેટ છોડવા માટેનું વસ્તુ
હા, સિગરેટનું પેલું. હા, આને ઉકા જેવું ચાર્જ કરવાનું છે.
હું કઈ
કારણ કે આ તમે આ દબાવો ને પછી આ ચાર્જ થાય પેલા, એ ગરમ થાય, પછી આ અંદર ટબાકો લઈ પછી આવે એમ.
એ અંદર ગરમ થાય.
લાંબુ ના ખેંચાય, ધીમે ધીમે જ બરાબર છે ભાઈ. આ તો
મેં કહું આ સુગંધ આવી.
ત્યાં છે કઈ.
હા,
આ હજી છે ને પ્રોપર ચાર્જ નહીં થયું, પણ આ બળી જાય છે. જો છે
ભરી ગયું.
એ વધારે પ્રેસ કરી દીધું હશે, વધારે પ્રેસ કરી દીધું.
ત્રણ ચાર બંધ કરી નાખ્યા તે. ના, ત્રણ ચાર નહીં, ત્રણ ચાર તો પેલા
ઢગલો છે હવે એમ ઘેર તો ખાલી આ પોટ જ નહોતો તા, બાકી તો આ તો ઢગલો પડ્યા છે.
આ પોટ થઈ ગયો ને.
હા લાવો તમે.
એટલે શું જોઈએ?
ના એ ના થાય. એ જો આ કેતો હતો, આ આ આ આ
એ કઈ હોય?
એ આપણો ઓલો વિડીયો જોતા હતા ખબર છે, એમાં બતાવ્યું એને.
હમ
હા
ઓકે, આમાં ભરે
પેલો આ આ છે ને, આ સ્ટીલનું જે છે ને, શું કે તમુ રામ રામ, આ જે છે ને આને કરવાનું છે.
રામ રામ. આ બધા કીપેડ બીપેડ વાળા ફોન નહીં યાર.
કીપેડ વાળા થોડું શું
તારે શું, તારે કેવા ધંધીના કરવા કીપેડ વાળો ફોન જોઈએ તારે?
અરે એક ભાઈ બંને જુઓ.
સાદો
હા, હાવ સાદો,
આ સ્ટીલ
જે ટ્રેસ બેસ ના થાય ને એવું. હવે એને ખબર નહીં હું ધંધા કરવા.
એ પેલું યુઝ એન્ડ થ્રો કામ કરી નાખો.
બલૂન
એ વીસ એ વીસમાં પાંચસો હજાર કમાઈ જશે એમનામ ખાલી બે ત્રણ દિવસમાં.
માર ઘેર પડ્યો પણ કોઈ કંપનીનો નહીં ચાલશે ને?
આજ ચાલશે.
હા તો મેં હવે જઉં ને એટલે લેતો આવીશ. કોણ છે આ શીતલ આઈ રાણી?
હે, બે હજારનું કામ થઈ જાય છે, બે હજારનું ફરી.
શીતલ નીકળ. તે તો તે તો એવું જ હોય ને.
હા, સીધો બિનમાં
વીસ પાઉન્ડ નો જ
વીસમાં વીસમાં એક મીંડું એવું નહીં,
બિન પંદર વીસ નો આવે.
કઈ મળે?
બધી દુકાનમાં મળે.
બધું
તો સામે મળેલા.
કઈ સામે મળે?
આ સામે પેલી શ્રી સાઈ નહીં?
શ્રી સાઈ વડાપાવ. હા, તો બરો લેતો.
હા એની બાજુમાં.
જમલો ચૂગ ગાંધી મંદિર તો નહીં કરે ને
ના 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 ધમો ના કરે એવું તો ના કરે.
એને બીજા નાલો.
એ આને જ કામ હોય, પા બોલે નહીં સમજે.
હમ
આના ધંધીના મને ખબર છે ને.
બધા
<laughs> કાઢી નાખી. તું હું કરવા ગરમ થશે ખોટી? એવી તો આવ્યા કરે, હલ્લળે ઉડે સીધી. આપણે એ બધું કરતા ઈ આમ ઘરે હાલે. હજી આ ટ્રાય કરવાની છે આપણે ઝૂલ. ધમા આપણો ડોહો છે કે નહીં બાજુ, બરાબર? એને પૂછ ને એને કે આનો પોટ છે નીચેનો.
પોટ નીચેનો પોટ બાજુમાં પેલો ડોહા.
હા હા, ડોહાને પૂછ અને આ સેમ્પલ લેતો જા, આ કેટલામાં લઈશ?
આવું ચાલુ કરવાનું હોય
હા તું વેચતો આવી જા બધા.
શું? આ
હા હા જા, ત્યાંથી ફોન કર મને, સ્વામીને ફોન કર કેટલા કે છે.
નહીં નંબર સ્વામીનો.
મારો તો મિસ કોલ સ્વામી ફટાફટ.
વાંધો નહીં, હું પેલા પેલું ફોનનું પૂછીને આવું. આપણે માલ વેચીએ, આ બધું થોડી વેચીએ.
તું કરતો હોય કર, એનોય પૂછ અને આનોય પૂછજે.
અલે યાર,
બે બધું સ્ટોકમાં છે આપણી જોડે. અને આટલું તો આ ઝૂલ કેટલા કે છે અને આ ચાર કેટલા કે છે, વેચીને જાય. મન ફોન મન ફોન કરી હતી લે સ્વામી માંથી ફોન લગા
ના, આ ભાઈનો નંબર છે મારો.
છે.
નહીં,
મિસ કોલ મારો ને પણ
મિસ કોલ મારો, ખબર પડી જશે.
સાધુ બનવાનું નક્કી કર્યું હોવ. જા હા ફટાફટ ધંધો કરતો હોય
તારો નંબર હોય તો મારો નંબર ના હોય?
એટલે શરમ આવે યાર, આવું તો આ તમાકુ પૂછતા શરમ આવે, પેલાનું પોટતા પૂછ.
લે. એમાં હું
અરે એને શું શરમ આવે? ડ્યુટી ફ્રી શું?
અરે ના યાર,
એમાં હું શરમ આવે?
પૂછી લાવો.
એને પેલા જો બ્રાન્ડ જોઈ લે પચાસ ગ્રામ, એને કે આ તમે વેચો છો એમ કે હા, તો કે મારે આમ દેવી છે, એ ગુજરાતી જ છે, એમાં હું શરમ આવે?
લાવ પૂછ.
જ્યાં ધંધો કરતા હોય મસ્ત ચકાચક. સ્વામી ફોન કર કેટલા કે છે એકના. સીતારામ
બોધાતું નહીં યાર.
લાય અહીંયા
નહીં બોધું, ઉભા રહો, રવા દો. ના,
આમાં નાખ. Go dealer go.
આ બેગ માર જોશે પણ ઇન રિટર્ન. હા, આ બેગ જોશે માર.
હા હું તને બીજું આલીશ આવું, આ ગિફ્ટ છે મારે, તાર ભાભી આપેલું. જો તું.
લાલા.
સીધો સીધો આ કામે હેડ ને ભાઈ.
બોલ, આ બધું ભરીએ ગાડી.
હું
દુકાને જો આ ગાડી ખાલી ભરીને હું નીકળ્યો ત્યાં જ આવું છું.
આય હેડ ફટાફટ આય.
તો શું કરું છું? કોણ છે? મહારાજ છે.
બે રોલા તારી રાહ જોઈને એક કામ પતાયું તો આ એટલે પછી બીજું બતાવી દઈએ.
કોણ
ત્રીજું ધમાન કરાવવા મોકલાવ્યો હમણાં.
કોણ છે એવું તો?
એક ધમાને હમણાં પેકેટ આપવા મોકલાવ્યો છે. પૈસા બનાને કા હે અભી મેરે ફ્રેન્ડ.
બનાય પૈસા બનાય. હાલ આવ્યો હાલ.
હાય રામા મંડળ જોવું છે? ના બાપા, રામા મંડળ જોઈને શું કહેશું? ઇન્ડિયા આવી ગયા કે શું? ના ભાઈ ના, ઇન્ડિયા આવીને તો ગયો હમણાં. નવી જોબ ચાલુ કરી કે શું ભાઈ? એમાં નવું જૂનું બધું ચાલુ જ હોય ભાઈ. ક્યાં છો ભાઈ? દુકાન. જો હવે છે, હવે આ એક લીટર બાકી છે એ પતી જાય ને એટલે આ કમ્પ્લીટ થઈ જાય. એટલે આમાં બે નું ભરાઈ ગયું, હવે આ ભરાશે. પણ એ કેટલું હાલે છે હવે કેમ ખબર પડે? બોલો પબ્લિક. મેડમ ને કઈ આવશો તમે? ફ્રી છો? શોપ તો બતાવો ફૂલ, ઈ નો બતાવાય. જીતભાઈ બહારનો નજારો બહાર નથી, અમે અંડરગ્રાઉન્ડમાં છીએ ભાઈ. નવરી હોય તો આય. એ ઓલો એક વિડીયો પાછો જોઈ લેવું ને એટલે સમજાઈ જાય કે આ પતરું કેવા લગાવવાનું છે. બોલો.
એની બિગ બોસ જોતી હતી, પછી મેં બહાર જવાનું માંડી વાળ્યું. કાલે શૂટ હતું ને તો મમ્મી કે તું કાલે આવે ત્યારે લઈ આવજે. તો હું બહાર ગઈ જ નથી.
શાકભાજી
બેઠી હતી, ફોન આવ્યો હતો તો કલાક એક તો મેં વાત કરી જામનગરથી, મારા મોટા બાપુજીની છોકરીનો ફોન હતો, તો બધા વાતો કરતા ઘર ઘર
મેં તો કીધું તું બહાર.
ઘર ઘર કી કહાની.
હમ
તું તું જઈ આવ્યો? સવારે જ વાત થઈ હતી. થઈ ગયું કે હવે જીને પાછું જવાનું છે?
હવે ઓનલાઈન આવશે ખાલી.
તો વાત એવી થઈ હતી કે તું ત્યાં જઈને આવીશ એની ઉપર ડિપેન્ડ થાય કે તારે જાવું કે નહીં જવું. તો અત્યારે જવું નથી?
ક્યાં જાવ કે નહીં જાવ?
ચેકઅપ કરાવ.
હા,
ચેકઅપ કરાવવા.
ત્યાં જવાનો ટાઈમ નથી આજે. હજી મારે ઓલું પેમેન્ટ બાકી છે ને, તો એની વેટ કરું છું. ફાલ્ગુન આવે છે હમણાં એટલે.
ઓકે, because તું હવે વધારે ખેંચે છે, બહુ બધા દિવસો થઈ ગયા ને એટલે.
એ ભલે ને, વાંધો નહીં. હા,
એવું જ લાગે છે ઇન્ડિયાની શોપ હોય ને મોબાઈલની, એના જેવું બધા કે ઇન્ડિયા. હમ. ભાઈ, દ્વારકા આવો.
એવું છે. હે,
દ્વારકા બોલાવે.
હા, એ હમણાં ગાડી આવે જ છે.
આ તું ભૂંગળું ક્યાંથી ગોતી આવ્યો આવું પાછું? તું જે લઈને આવ્યો તું તો આની વાત કરતો હતો ને, અને તું એમ કેતો હતો એરપોર્ટ ઉપર કાઢી લીધું, યાદ?
હું હું
તું હમણાં જે ઈ સિગરેટ પીતો હતો કે નહીં, તે મને નો કીધું એરપોર્ટ ઉપર કાઢી લીધું તું એમ, યાદ?
ગિવન બાય મહારાજ.
એમને એટલે એવું જ ને, એરપોર્ટ ઉપર કાઢી લીધું તું. મિસ પીયુ હાય, jayshree હાય, એવું ને? ઓકે.
ઇતિહાસ થઈ ગયું કેવો, બરાબર. કાંઈ વાંધો નહીં, કાલે જોતું.
અચ્છા.
ટનાટન તારો ભાઈ સેક્સી ફૂલ.
એને કેટલી મજા આવે છે મારી અહીં કાઢવાની.
હા.
કાંઈ વાંધો નહીં દીકરા, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના, એક વર્ષ, બે વર્ષ.
હા, ઓકે. એ કેટલાનું આપે? અને એમાં પછી આ આપણે નાખી તો હાલે પૂછ જોઈ. ઓકે, અને ઓલાનું તમાકુ નું કીધું? સારું, વાંધો નહીં, આવતો રહે. હમ
કાલે એકદમ સેક્સી ને? બરાબર.
મસ્ત ટનાટન ચકારતા બધું ઉડાડતું જાય. મૂછ બૂછ નાની કરાવી નાખું, વાળ બાળ આ બધા ઓલા જેપનીઝ જેવા થઈ ગયા સાઈડમાં.
તારા તો લાંબા કરવા તા ને.
કઈ શોખ નથી આ અત્યારમાં, આટલામાં ઓબલ લેવરાવી દઈએ. એ લાંબા થાય પછી હારા લાગી, ત્યાં લાગી હું આવું જ ફરવાનું હું તો જેવું કાંઈ કામ નથી.
તું આવીશ ત્યાં સુધીમાં તો થઈ જાય એકદમ. પછી ચોટલી કરવા હારે જાવ ને બે.
કાલે કાલે કાંઈ નથી દીપા. કા તને શું થયું કાલે? શું છે?
મને કેમ હું એડ થાવ એટલે કમેન્ટ વહી જાય, મારે આવતી જ નથી. ઈ ખોટું હો.
સરસ, એ ખૂબ જ સરસ.
તું મને રી એડ કર, ઉભો રે, મને રી એડ કર, હું તને રિક્વેસ્ટ.
કાલે શું છે? કાલે શું છે? વેલેન્ટાઇન ડે તો આજે નથી? હે, વેલેન્ટાઇન ડે તો આજે છે ને? કાલે શું છે? કાલે તો કઈ નથી. હમણાંનો પાસપોર્ટ નવો કરાવ્યો છે.
હા, મેં આવ્યો ને.
હમ.
નીકળી ગયો.
એ કે મને દેખાતી નથી કે કોમેન્ટ પાછી એડ કરે કે કઈ ન્યૂ છે એમ. હાઈ, કાલે કહું દીપા તને, જો એને એમ
મને કે મને કે
પતે ને પછી વાડાડી કરાવજે. મેં કોઈ કંટાળી ગયો, મારો નથી વધારવા. તો કે વેલેન્ટાઇન ડે પતે પછી એમ, એટલે બીજું કઈ નહીં. કાલે શું હોય?
કઈ હોય તો મને કેજો.
મારા જેવા ભગત માણાને શું હોય?
લાઈન એવી બોલો કે સામે વાળાને ગળે ઉતરે.
ભગત માણાને શું હોય? હાલો સુજલ.
લાઈન એવી બોલો
હા
કે સામે વાળાને ગળે ઉતરે.
બરાબર. તું કાલ નથી ને દીપા, એટલે મને થોડોક અહક થશે પણ વાંધો નહીં.
અચ્છા, મને તો અત્યારે એવું લાગતું હતું કે હું નથી એટલે હું કેટલી ગલત ફેમીમાં હતી, you know.
હોય, બધી વસ્તુ અલગ અલગ હોય. કોઈ દિવસ દોસ્તી ને એને બધું ભેગું કરવાનું.
એવું
તું ઘડીક વહી જાય, વહી જાય તો હેઠે વહી જાય તો ઘડીક તું.
હું જાતી હતી.
હાલો, બેક ટુ નોર્મલ. બોલો જીતભાઈ, તમે તો મારા સનનો મેસેજ ના જોયો. મેં મેડમ જોયું જ નથી. એટલે દાઢી વાળ વધારીને કે ભગત નથી બની ગયો હજી આવતો ખબર પડે. આપણે શાંતિથી બેઠા તો અહીંયા ગારું લખે, આપણે કોઈને બોલાવ્યું જ નથી. કેમ વયા ગયા? મારે જરા કઈ બગડા સિટી બોલાવી હતી ને એટલે મેં કીધું વહી જાય. લંડન જ છું. લુક ચેન્જ થઈ ગયો પૂરેપૂરો, બરાબર. ના ના, તમે નીચેથી નો લખો તમ તારે. એને દેવાની હતી દઈ દીધી. ના, એને હવે નથી બોલાવી, કાંઈ કામ નથી હવે એનું અત્યારે. જોબ ચેન્જ કરી છું. હા, અહીં દુકાને લાગી ગયો ને ગામે.
શ્લોક બોલવા માટે વયા ગયા. હા, આપણે શાંતિથી બેઠા અહીંયા ગાડું લખે નીચે આવીને, લે કોઈને બોલાવતા નથી તોય ખબર નહીં ક્યાંની પેદાઈશ છે. તમારા મા બાપને હે ને ચોવીસ પચીસ વર્ષ થયા હોય ને તો એ ચોવીસ પચીસ વર્ષ પેલા લઈ જવા જોઈએ ને પછી પાંચ રૂપિયાને પહેરાવી દેવી જોઈએ. ના મારે નથી ભાઈ, હું તો નોકરી છું. જય ઠાકર. શું કે પાલટી? પાલટી મોજમાં. જય વછરાજ. શું પગાર છે? ચાર હજાર પાઉન્ડ. ધંધો હાલે ધમ ધોકાર, અંડરગ્રાઉન્ડ છે અને ઓનલી ડિલિવરી. પોર્ટર જેવું છે ઇન્ડિયાની જેમ. તમે અહીંથી ફોન કરો કે આ સ્ક્રીન નાખવાની છે એટલે તમને ઓનલાઈન ભાવ દેખાડી દે. અમારો માણસ અહીંથી આવીને કલેક્શન કરી જાય, રેડી કરીને કલાકમાં પછી તમારા ઘરે. Express service. જય શ્રી રામ. ભાઈ બેનની દુકાન છે ભાઈ, બેઠો તો. જય મહાણી. ચેતન સોલંકી છે કોક ને એમાં ઓલાનો ફોટો મૂક્યો છે. બ્રો સ્મોકિંગ કા ક્યા ગેજેટ થા?
હમ જય માતાજી. કોફી.
હા જો કર્યું ચાલુ, પણ આ એટલું બધું હજી આમ લેવલ નથી આવતું. ઓલું
બાથરૂમમાં ફેંકી.
ધુવાણ હાવ ઓછા જ આવે એમાં.
સિગરેટ પેલી જે નાખવાની આવે ને અંદર, એનો ટેસ્ટ નહીં આવતો.
હા ટ્રાય કરીએ જો.
મળી જાય.
આમાં તને મારે કેમ ધંધે લગાડવો?
લાગી જાય છે. હા,
તમારે જોઈએ
તમાકુ છે ને, તમાકુ લેવા ગયો.
નવો ફોન લાવ્યો ભાઈ.
મારે હતો કબડ્ડી જાતી તો રહી ગયો મારો ક્લેમ કરીને ના થયો.
ગેમ કઈ કઈ આવે છે?
એક વારી આવે એ બધી છે તમારે આમ તો ફાઈટર.
સ્નેક વાળી આવશે.
યસ, પહેલી પહેલી પહેલી
આ તમને આવડે છે કેમ કરવાનું?
અને છે ને પછી કશું ફિલ્ટર આવે છે, અહીં મૂકી દેવાનું.
હમ પછી કઈક બે વાર વાઇબ્રેટ થવા દેવાની ને.
આ એક વાઇબ્રેટ થયું.
હા
હા, આવતી નહીં.
એ દબાઈ રાખવાનું,
દબાઈ ભાઈ ખેંચવાનું.
દબાઈને ખેંચવાનું.
હા,
આટલું આટલું જ આવે.
મને ટેસ્ટ નહીં ગમતો. ના, આમ થતું નહીં હતું. હા, આ ટોબેકો એટલે બ્લેક સ્મોક આવે સિગરેટની જેમ. ઇન્ડોર ના પીવાય.
એટલે આ ઓલા વેપની જેમ ના પીવાય.
ના, એ ટોબેકો જ છે.
એટલે આની સ્મેલ એટલે આવતી હતી સ્વામી કે.
હા, એ જ
તો આ બળવન ચાલુ થાય પછી ને
હમ પણ બહુ બહુ ખરાબ આવે કે
કારણ કે આ સિગરેટ
કેમ
ના ભાવ.
અરે એટલી થર્ડ ક્લાસ આવે.
તો બંધ કરી દે આપણે એમાં.
એટલે પણ પેલી છે, આ તો સિગરેટ જ છે ઓરિજિનલ, આ વેપ નથી. એ પેલા તમાકુ જ આવે આ.
હમ
નવ પંદર.
લુક કેમ ચેન્જ કરી નાખ્યો? બસ આમ જ.